હું એક ભાજપનો જ કાર્યકર છું ને આવું ખાલી ખેસ નાખવાથી કોઈ ભાજપનો મૂળ કાર્યકર નથી બની જતો. તો પણ ગોપાલભાઈ જે ઇટાલિયા છે એ આમ આદમી પાર્ટીમાં છે, તો પણ હું મારે ભાજપમાં હોદ્દો જોઈતો નથી એટલે આવું બોલું છું. જેને હોદ્દા અને પાર્ટીનો મૂળ જેને પ્રોટોકોલ લાગ્યો છે, પાર્ટી જોડે હોદ્દા લેવા છે, પાર્ટી પાસે મૂળ કમાવું છે, એ લોકો આ ભાષામાં નહીં બોલે.
સુરતી સ્વાદની મોજ હવે આપણા ઉનામાં. જી હા, હવે તમને આપણા ઉનામાં મળશે ગરમા ગરમ dosa, authentic South Indian taste સાથે, એ પણ ગુજરાતી ટચ સાથે. જો તમે દીવ અને સોમનાથ બાજુ ફરવા જતા હોય તો ઢોસા પોઈન્ટમાં ઢોસા ખાવાનું ભૂલતા જ નહીં. સામાન્ય નહીં, લાજવાબ ટેસ્ટ સાથે પનીર ઢોસા, ચીઝ ઢોસા, મેક્સિકન ઢોસા, રજવાડી ઢોસા અને અમારા ખાસ ઢોસા પોઈન્ટ સ્પેશિયલ ઢોસાની તો વાત જ કંઈક અલગ છે. ઢોસા પોઈન્ટ, ગીર ગઢડા રોડ, ઉના.
જય હિન્દ, વંદે માતરમ. હાલ જે આપણા બોટાદનો મુદ્દો ચાલે છે એમાં હું એક ભાજપનો જ કાર્યકર છું ને આવું ખાલી ખેસ નાખવાથી કોઈ ભાજપનો મૂળ કાર્યકર નથી બની જતો. તો પણ ગોપાલભાઈ જે ઇટાલિયા છે એ આમ આદમી પાર્ટીમાં છે, તો પણ હું મારે ભાજપમાં હોદ્દો જોઈતો નથી એટલે આવું બોલું છું. જેને હોદ્દા અને પાર્ટીનો મૂળ જેને પ્રોટોકોલ લાગ્યો છે, પાર્ટી જોડે હોદ્દા લેવા છે, પાર્ટી પાસે મૂળ કમાવું છે, એ લોકો આ ભાષામાં નહીં બોલે. હું મારા ગામમાં પાંચ વર્ષ સરપંચ રહ્યો છું. ભાજપનું મારી પાસે રેકોર્ડિંગ છે. ભાજપના દસ નેતાઓ મને હોદ્દો આપે છે તો હું હોદ્દો નથી લેતો. કેમ કે હાલ અન્યાય સામે મેં ખાલી સરપંચગીરીમાં દસ મહિના અંદર રહ્યો તો ભાજપનો સારો હોદ્દો લઉં કે કંઈ કંઈ પણ નેતા બનું તો તો પછી હું જિંદગીભર જેલમાં જ રહું. કેમ કે આપણે સાચું બોલવા જોઈએ છે અને હાલ સાચું બોલવાવાળાને મૂળ જેલમાં મૂકવામાં આવે છે. હું એક હજાર ટકા મારે કોઈ પાર્ટીનો બિલકુલ ખોટું નથી કરવું, પણ સત્યની સાથે ગોપાલભાઈ જે ખરેખર માનું છું કે આમ આદમીનો એક વાઘ જેવો નેતા છે. હું ભાજપનો કાર્યકર થઈને પણ એમને એટલે વખાણું છું કે એ એમની મૂળ પાર્ટીનું તો કામ કામ કરે જ છે, એ વાત આખી અલગ છે, પણ જગત કલ્યાણના કામ માટે આજે રહે કૃષ્ણનો અવતાર હોય એવું આખા રાજ્યને લાગે છે. હું ભાજપની નો પીઠ કાર્યકર થઈને એમને ખૂબ ખૂબ વંદન કરું છું. અને ખેડૂત આંદોલનમાં જેટલા પણ જે લોકો છે તે એમને એવું બોલું છું કે ભાઈ, પોલીસનો બિલકુલ વિરોધ ન કરો, કે પોલીસની ગાડી કે પોલીસને મારવાથી કોઈ મતલબ નથી, કારણ કે આ ઉપરના રાક્ષસો જે છે, પોલીસ તો બિચારી ચિઠ્ઠીની ચાકર છે, એને ઓર્ડર કરે એટલે એને કામ મૂળ કરવું પડે. હું મારા છેલ્લા ચાર વર્ષના આંદોલનના મૂળ દસ મહિના હું અંદર રહ્યો છું. મને પોલીસે બે વાર માર્યો છે. હું મારા ગામના ગૌચર માટે બે વાર હાઈકોર્ટ ગયો છું. તો પોલીસ મને મારે તો મને હાઈકોર્ટ જતા આવડે છે, પણ એટલે નથી જતો, કારણ કે પોલીસ તો બિચારી નામ માત્ર છે. પોલીસવાળા છે મને જે જે કેસ કરતા હોય છે એ પણ મૂળ પસ્તાતા હોય છે કે ભાઈ આ બધું ખોટું છે, કારણ કે ભાજપના જે રાક્ષસો છે એ રાક્ષસોને ધંધો હાલ લૂંટો લૂંટો લૂંટો. મને ભાજપ, મારી પાસે રેકોર્ડિંગ છે, વાહિયાત વાતો નથી. ભાજપના સારા આગેવાનો મને હાલ હોદ્દો આપે છે, પણ મારે એટલા માટે નથી લેવો, મારે કોઈનું ખોટું નથી કરવું, એટલા માટે એકદમ હકીકત બોલું છું કે બોટાદના જે ખેડૂતો છે આવનાર સમયમાં આંદોલન મજબૂત જ કરો, પણ પોલીસનો પોલીસ કે એટલું કરો, કેમ કે પોલીસને તો આપણે હવે કંઈ કરવાની જરૂર, પોલીસને મારવાની જરૂર નથી. કાંતિ ખોડિયાલ જેવા જે ભાજપના મહેસાણામાં તો આ આ રહ્યો કાંતિ છે, બીજા જે બી ભાજપના બીજે જે લુખ્ખા નેતાઓ હોય એમને ગાડીમાં ગાડીએ બાંધો અને ખેંચી ખેંચીને મારો, બાકી પોલીસને શું કામ મારો છો? મારો તો નેતાઓને મારો, જે મૂળ ભ્રષ્ટાચારીઓ છે. ભાજપમાં જે સારા નેતાઓ છે એમને વંદન કરો, લાખ લાખ વંદન કરો કે જે લોકો રાત રાત દિવસ લોકસેવામાં છે. પણ આવા જે રાક્ષસો છે કાંતિ ખોડિયાલ જેવા કે મૂળ પૈસા બનાવવા આવે છે, એમને ગાડી પાછળ બાંધીને મારો, પણ પોલીસને ન મારો. એક હજાર ટકા આ મારી વાત યાદ રાખજો. જય અંબે.